ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી. મિત્ર, અત્યારે આપણે અહીંયા સંત પાસે આવ્યા, સુરેશગીરી બાપુ નામ છે. સુરેશગીરી બાપુ, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ, નમો નારાયણ પ્રભુ.
મિત્ર, આજે સંતો હંમેશા ગમે તેને સાચું કહેતા હોય, એમાંથી આ શખ્સ એવા છે, ગમે તે સત્ય સાચી જ વાત કરવાની છે. હમણાં સરસ મજાની વાત કરી બાપુ. આજે સાધુને તમે હમણાં વાત કરી એની વિશે શું
કારણ છે કે જો આ ભગવા લુગડામાં શેતાન હમાય છે.
હા.
એનું કારણ તમે મને 10 રૂપિયા જોઈ પાપમાં ભરાવશો, પુણ્ય નથી થતું. કાંક હું આગળ જાઓ એટલે ગાળું દો ગાળે 10 દિયા 20 દિયા તો દારૂ આવી જાય, મટન આવી જાય. એ કરતાં કૂતરાને બિસ્કીટ નાખી દો, ગાને રોટલો દો, તમે ગાને નિરણ નાખી દો 5 રૂપિયાની લઈ, તો એ તમારી હામું જોવે ને કૂતરો પૂંછડી હલાવે, ભાઈ રોગ ન આવે ત્યાં. અને હું તો આગળ જઈને ગાળ્યું છું. અને આ ભગવાન તમે મને નથી માનતા, મારા ભગવાનને માનો તો એને તમે ઓલું કરો. માં કોઈ બી સાધુ હોય એને આપણે કહી દઈએ, કોઈ બી આપણે આ ભગવાન છે, ભગવું લુગડું છે, ભગવાન છે. હું ભગવાન નથી, મારા ભગવાન લુગડાને તમે માનો. અહીંયા હીરાભાઈ આવ્યા, તમે ન કહી શકો ગોલી ડોલ લેતા હો, હું કહી શકું ઓ ભાઈ હીરા ભગત ડોલ લેકે આ જાય તો એ લેતા આવે, પણ સત્ય માટે. અને ગુરુએ એવું શીખવાડ્યું છે, ગુરુએ અને એવું શીખવાડ્યું છે કે માંગવું તો મરી જવું, કોક માટે ભલે માંગવું પડે. તમારે કોઈ અતિશય આવ્યો, કોઈ બીમાર હોય, એની સેવા કરો. બાકી તમે આ ભગત આજા આજા ફળમાં જાળમાં ફસા જાય એવું ન કરે. જો આ ભાઈ બકાલું લાવ્યો તો એને કીધું ભાઈ જોઈએ એટલું જ બકાલું મારી માટી હારે લાવજો, ખોટું મારે નાખવા જવું કોઈ માણાનું મોઢે નહીં. એટલે આપણે જીવન એવું જીવવાનું સાધુ ને એટલે આમ મિલમત ત્યાં કોઈને હાચી સલાહ દેવાની, ખોટી નહીં. અને આ ગાંજો તો હું તમને વાત કરું કે સંસારીને પીવાતો જ નથી, પીવે છે એ શું કરવા પીવે છે? નશા કરવા માટે. આ ગાંજો છે સંતોનો છે, ભજન કરે, 2 મિનિટ ભજનમાં બેસી જાય, ઇન્દ્રિય કાબુમાં એની રહી જાય, એ માટે ગાંજો પીવાનો છે. બાકી ગાંજા પીને તો અટાણે નેસા તો કે અરે આજા બચ્ચા આજા, ઓર 100 રૂપિયા કા લેકે આના. લે હવે 100 રૂપિયા ઓલો આખો દી છોકરાને તમારી હારું 100 રૂપિયા વાપરે.
ભાઈ ભાઈ
અને તમે પણ હું તમને વાત કરું કે તમે ઘેરે મા બાપની સેવા નથી કરતા, હવે અમારે જેવા લફેડિયાની સેવા કરો. અમે હવે માના નથી થયા, બાપના નથી થયા, બાયડી નથી થયા, છોકરા નથી થયા, તમને હું આશીર્વાદ દઈશ? ખાડું દઈ થાય તો અમે ન બંગલામાં બેહી આશીર્વાદ લઈને દેવા જ મળે, દેવા જ મળે. સાધુ આવે જે આશીર્વાદ દે, ઓ my તેરે એસા હો જાય કે માં આખું ઉપડું ભરીને બાજરો દે, એ બાજરો 100 રૂપિયાનો થાય. આમ છેટલા ન નાખ્યું હોય આપણે, બાયુએ નાખ્યો બાયુને કે નભાઈ ના ક્યાં બાજરો વેરો, અહીંયા માઇન્ડ માઇન્ડ છે ને. અને ઓલો ઉપડું ભરીને લઈ જાય મફત, હાવ કાંઈ લેવાય. ઓર my તેરે એસા એમ ત્યારે ગાડી દોડે, કાંઈ ગાડી દોડે નહીં, ટાટિયા દોડે પછી.
એટલે એવું કાંઈ કરાય નહીં. હા, તમારે છે કોઈ આશ્રમ છે, કોઈ હરિહર ટુકડો હાલતો હોય, ત્યાં તમે ખાંડ જો, ભૂકી જો, અગરબત્તી જો, ધૂપ જો, એ તમને મંજૂર છે. લોટ 2 કલાક બે અહીં સાધુ આપણે ગમે તે જાય કોઈ હરિહર કરાય. તો બાકી રૂપિયા જો તો હું તો ગીજામાં નાખીને કે હાલ ક્યાંક ફોર વ્હીલ ગોતું હારે, તમારે પૈસા હું જલસા કરું, તમને ટાટિયા ઢોરો. વાંદરો ખેલ કરે, માલ મદારી ખાય, ગીજામાં નાખીને વાંદરો બિચારો ખંભે ચડીને હાલ્યો ને પાછો હોટ ગયો એને ખાવાની. ઓલા પૈસા ગીજામાં નાખવાના. હવે એ સારું કે ન્યાય કે અન્યાય છે બોલો?
અન્યાય.
હે,
અન્યાય.
તો અન્યાયને પાછી વાળવી હોય તો આપણે સમજવું પડે કે હવે આ બાવા બન્યા છે, આ માના નથી થયા, બાપના નથી થયા, બાયડીના નથી થયા, એ આપણા શું થાય એ તો તમારે જરાક વિચારવો જોઈએ. હા, આપણે સાધુ ભગવાન લુગડાને માનીએ છીએ, તો બાપુ તમારે જમવું હોય તો 2 વખત જમવા દઈ દેવા. બાપુ પૈસા તો આજ મારે નથી, હું તમારી પાસે આગળ માંગવાનો તો એમ જ કહેવાય. કાંક અમને આશીર્વાદ જો હારા અને થોડાક તમે રાખજો, અમને બધા દઈ દો, તમે શું કરશો બાપુ? એટલે તો આ સાધુનું જીવન એવું છે, હાવ મફતમાં આ મળે છે. ચારાનો રંગ લઈને આ રંગી નાખે, બીજે ગામ જઈને આગા જઈને મળીએ માંગવા. પણ માણસે, અમારા સંતોએ, અમારા ગુરુએ કીધું છે કે પાત્ર જોઈને પીરસો.
હા, પાત્ર સિવાય નો પીરસાય.
પારતો એટલે લાડવા નહીં, તમે પાત્ર જોઈને આપો કે આ જગ્યામાં દીધા જેવું જ છે. બાકી હું લાવ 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 બચ્ચા 100 રૂપિયા નાખ્યો જોડીમાં, પછી તમે આમ બીજા હું બીજો ટીંબી ત્યાં જઈને મોર ચોક કરું, એ પાપ કોને લાગે? તમને લાગે.
આપણો પૈસો મિત્ર બીજાને આવા સાધુને આપ્યો હોય ને એ પૈસો વાપરે તો આપણે પાપ લાગે.
આ બીજાને બીજા પાપ લાગે.
અને પાત્ર જોઈને આપો એટલે કે કોઈ પણ સારું પાત્ર હોય, સારું કર્મ કરતા હોય એને આપો તો આપણે પુણ્ય થાય.
બસ
સુરેશગીરી બાપુ સંતનું એવું કહેવું છે. તો મિત્ર આ રીતના સંતો સાચા હોય છે અને ખરેખર આ સંતે બહુ સાચી વાત કરી. બાપુ ઓમ નમો નારાયણ.
સંતો સાચા હોય છે, સંતો ભજન કરે, પણ અટાણે સંતો બીજાને હું કામ બગાડે છે કે ભાઈ એના સેવક છે તો એને ગાંજો ન પાવો જોઈએ, ના પાડવી જોઈએ કે ભાઈ આ તારા કામનું નથી, તો અમારા ભજનનું છે, તારું નથી, અમારા ભજનનું છે, અમે ભજન કરવા માટે પીતું, નેશા માટે પીતો.
ભાઈ ભાઈ સરસ વાત કરી.
આ તારા બચ્ચા જો, તારા બાળ બચ્ચા જો, તમે સંસારી છો, તમારે જોવું જોઈએ. બેન દીકરી કામ કરતી હોય ને એ ભાઈ 50 રૂપિયાનો ગાંજો પી લે, સલેમાન સુધરી ગયા, દા એ પસાએ હરતું તો હોય લાગી ગયું હોય. એટલે આ એવું ન કરાય. નહીં કરો, તમારે છે, તમે તમારું કરો. હું
બાપુનું એવું કેવું છે ભાઈ, તમારું પરિવારને રાખીને તમે જે કરવું એ કરો, પણ પરિવાર તમારું પેલું. બાપુ બરાબર ને?
બરાબર, પરિવાર પહેલો હોવો જોઈએ, આપણા મા બાપ પહેલા હોવા જોઈએ, આપણા મા બાપના સંસ્કાર આપણામાં રેડેલા છે, આપણે આપણા મા બાપનું લોહી છે, તો મા બાપ કોઈ દી દુઃખી હોય તો આપણે કોઈ દી સુખી ન હોય.
તો મિત્ર સરસ મજાની બાપુએ વાત કરી છે. લોકસહાય ગુજરાતી ન્યૂઝના તંત્રી.
અને ગમે ત્યાં તમે જાત્રાએ જાઓ ત્યાં તમને સાધુ કે પૂછે શું લેવા કે કયું ગામ ભાઈ, તો ફલાણું ગામ, તો હું આવ્યો દર્શને, તો પેલા સાધુ એમ, જો સાધુ સત્ય હોય તો એમ કે પેલા તું ડુંગરવાળીને પૂછમાં, પેલા ઉંબરવાળીને પૂછ, માને પાણી પાઈને આવ્યો હતો કે નહીં?
ભાઈ ભાઈ,
તો અહીંયા હું તને આ એ માં છે ને એ માં છે, આ તો પછી માં છે, ઓલીએ તો તને જલમ દીધો છે.
માત પિતાથી મોટી કોઈ સેવા નથી.
હે, માત પિતાથી કોઈ સેવા નથી. જેને જ્યારે તમે એક વિચાર કરી લેજો કે માં આમ વડકું ભરીને અરીસામાં જોજો રાવણ જેકું મોઢું દેખાય, અને પગે લાગીને જોજો રામ જેકું ન દેખાય તે જીવતા સમાધિ ઊંઘ આવે.
ભાઈ વાહ ભાઈ વાહ. તો બાપુ સરસ વાત કરી. ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
તો મિત્રો, લોકસહાયક ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી સંતે બહુ સરસ વાત કરી છે. ઘણા લોકો મા બાપને માનતા નથી અને બીજે બધું કરવા જાય, એ કાંઈ એનું પોકતું નથી. એને કોક મા બાપ છે એ જ ભગવાન છે.
અને અમે સાધુ છીએ, અમારો ધર્મ છે.
ઓમ નમો નારાયણ.
તમે ચૂકી જાય તો તમને પાટે ચડાવી દેવાનો, અમારે બગાડવાની લે લે છલમ લે એ અમારો ધંધો નહીં. તમે ચૂકી ગયા છો કહેવાય કે ભાઈ એ તારો ધંધો નથી બાપા, ભાઈ આ તારો ધંધો નથી, તું બાળ બચ્ચાવાળો 5 રૂપિયા હાજે છોકરાઓને ઘેરે દે તો સારું. બાકી હું તો એનું કારણ ક્યાં કામમાં જવાનું દાંતડી લઈ. કોઈ બાવો ક્યાંય વાત સાંભળી જ ગયા ફોર વ્હીલ દોડવે, તમે ન દોડવી શકો, બાવા દોડવે લ્યો ફોર વ્હીલ. પણ જુઓ આ ફોર વ્હીલ તમારા બચ્ચાને તમે રૂપિયો ન દો, ઢીકો મારો. અને આ તમે આગળ સાધુ કીધું કે ઓય બચ્ચા એક તેલ કા ડબ્બા લેકે આના બટુક ભોજન કરાવે. એટલે બટુક ભોજન તમે કરાવો ને ભાઈ, ઈ કરાવે, તમે જો નહીં કરાવે. એવું તો મેં તો ક્યાંય જોયું નહીં. હું તો હાચું કહેવા વાળો, મારે કોઈની કરોડ રૂપિયાની આમદાની આવતી બંધ કરી દે, મારે કોઈ જોતી નહીં.
વાહ ભાઈ વાહ, સરસ.
મારે તો મારો ભગવાન ભોળિયો નાથ ને મારો દાદો બેઠો મને દે ને હું ખાઉં. મને જલમ એને દીધો છે તો મને મારો જલમ નતો દીધો તો મારી માના થાનમાં એને મારો રોટલો મોકલી દીધો હતો. તો હવે એને પેદા કર્યા છે, એ બળિતરા કરે, મારે શું લેવા કરવી છે? તું તો જ્ઞાનો તમે કહો કે આલ્યો બાપુ ખાઈ લ્યો, હે, પણ સત્ય હોય તો.